ગુવાર, ભીંડો, મરસા, આદુ, કોથમરી બધું લઈને ભાગી ગયા છે. હવે જુઓ, ઠેલી ભરાઈ ગઈ છે આખી. સીતાફળની સિઝન એટલે આ બાજુ કપાસ છે, આ છે સિંગ. ફોન આવ્યો અત્યારે કે ગરબાનો ફોટા પડે મોકલવાનો છે. જો બધા ગરબા છે આપણા કચ્છ અંજારના ગરબા છે આ. તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા મજામાં આવી છે. તો સ્વાગત છે નવા વિડીયોમાં, ફરીથી એક નવા વ્લોગમાં. અત્યારે તો આપણે ગોડાઉન એવા છે, બધો અહીં પીડ્યું છે. જો આ બધું ગરબાને એવું પીડ્યું છે. આ બધું કુંડા બધા ગોઠવી દીધા છે. એના તો નવા માટલાની ગાડી આવી ગઈ છે. ઘણા બધા તો ગણપતિ મેળામાં મૂક્યા છે. તો આપણે આગળ દુકાન બાજુ મળીએ. ફોન આવ્યો અત્યારે કે ગરબાનો ફોટા પડે મોકલવાનો છે. જો બધા ગરબા છે આપણા કચ્છ અંજારના ગરબા છે, આ છે સાનના, આ બધા કચ્છના ગરબા છે. તો ફોટો પાડી મોકલી દેવી આપણે. હવે આપણે યુગ આવી ગયો છે ને એમ બે દુકાને રહી છે. ટકો પ્રથમ એટલે પ્રથમ પણ ના દુકાને છે, તો પ્રથમ પણ મુલાકાત તમને કરાવું છું. જો લેમન ગીરી પડી છે દુકાન, જો આવી તો બનાવી કાઢી. ઓલી જૂની દુકાન હતી કાઢી કાઢી નવી બનાવી છે. ના ટકા ભાઈ, ટકા અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. પાછા ગરબાના ફોટા પડવા વાગ્યા છે, કેમ કે ગરબાના ફોટા બરાબર આવ્યા હતા અમુક ફોટા. જો રોહિત રાજા આવું ઘરે આપણે તમે ઘરે જવી છે ગરબાના ફોટા પડવા. યુગલાલા પણ આપણે હારે જ છે. યુગ ગરબા ત્યાં બધા આપણા પ્રથમ ભાઈ. એ બધું કાં જશો? મિની કેમ બોલે? મિની કેમ બોલે ટકા? મેવ મેવ. જો બધા ગરબાના ફોટા પાડી લીધા છે. આપને અત્યારે પાવડ આપી દીધો છે કે આ બધું હરખું લેવલ કરી કાઢજે એમ કીધું છે. દુકાન આવી થઈ ગઈ છે, પેલા દુકાન હતી એવી નથી, કેમ કે અહીંયા પાણી લાઈન આવી હતી. તો આપણે પાવડાથી કામ કરવાનું શરૂ કરી દઈએ આપણે. તમે વિડીયો બનાવી રહેજો આગળ. થોડુંક જેવું તેવું ઢાળ પડવાનો તો ઢાળ પડી ગયો છે. ગાડી આવી ગઈ છે, ગરબા ખાલી કરે છે. એ પથ્થુ શું કરવા પડી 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 એમ ન કરે, પડી જવાય પડી જવાય. જો ગરબા ખાલી કરે છે.
જો હરકા ગોટરો છે હો, પડે નહીં. ડબડી મેં કેમ બોલે? મિની કેમ બોલે? મેં બકરી કેમ બોલે? બે. રાવ દુકાન આવું છે? બધું દુકાન આવું છે?
દુકાન ન્યા ખાલી કરાય.
મિત્રો, જો ભાઈના રાજભાઈ આપણે દુકાન બે આવ્યા છે ને ગેમ રમે છે. જો એ એપ ડાઉનલોડ કરી કાઢી છે અને લાઈન થઈ ગઈ, પો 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 કરે બધા નેવરી ગયો બધા. ફૂલ જામી ગયો છે, વાગી જશે 1:30. આપણે જમવા જવાનું છે હવે. ગાડી આવી ગઈ છે, ગાડી પડી તો આપણે તો જમવા જવાનું છે હવે ઘરે આપણે. આ રોહિતની ગાડી છે, રોહિત રાજા. જુઓ છે લખેલું રાજા, રોહિત રાજાની ગાડી છે ભાઈ. આપણે તો જમી લીધું છે ને અત્યારે રાજભાઈ બી વાડીએ જઈએ છીએ. તો રાજભાઈ આગળ વાટો ઊભા છે, તો મળીએ રાજભાઈ પાસે જઈને. તો મિત્રો, તો રાજભાઈ બે આવી છે વાડીએ હવે. તો હાઈવે રોડે વેવા છે. જો મિત્રો, ફાઇનલી બહુસમાના મંદિરે પૂગી ગયા છે. જો જો કોકડા બાયલા, આ છે બહુસમા મંદિર. મસ્ત બેહવાનું છે, હિંચકા ને એવું બધું. આપણે જવાનું છે સીધું સીધું. જો અહીંયા હનુમાનજી મઢી આવે છે. આ છે હનુમાનજી મઢી. જો મિત્રો, ફાઇનલી અમે વાડીએ જઈ રહ્યા છીએ. બધા તો કામ કરે દાડીએ. તો વાડીના રસ્તા કંઈક આવા હોય. જો આ બધું આવેલ છે, સીતાફળ છે, પપૈયા છે, મરચી છે, બધું આવેલું હોય. આંબા છે, આમાં સીતાફળ તો કેટલા બધા આવી ગયા છે. સીતાફળની સિઝન આવી એટલે. આ બાજુ કપાસ છે. આ છે સિંગ, મગફળી, મગફળી. હવે આવે છે ડુંગળી. જો આ છે ડુંગળી.
આ બધો બાજરો છે ભાઈ પેલા ગાઈસ.
ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છીએ. જો આ વાડી આપણે છે ને આપણે ગોતવાનું છે ગુવાર. ઓહો, વાડી બહુ કપાસ બહુ મોટો થઈ ગયો છે. જો ગસ બહુ મોટો મોટો કપાસ થઈ ગયો છે.
બે માવા મુકરાવું મારા વાલા. આપણે વાડી અંદર હવે એવા છે ફાઇનલી. ગોતવાનું છે, જે વસ્તુ મળે આપણે ખાઈ જવાનું છે. તો પેલા સીબડા પેલો બતાવવાનો છે, એકાદું મળી મેળવી જાય. પણ આપણા ભાઈમાં ભમરો છે, આપણા ગુવાર ગોતો મણી સીબડા કઈ મળે એમ નથી. જો કપા કવડો મોટો થઈ ગયો છે, જો રાસબા આવે છે, કવડો મોટો કપા થઈ ગયો છે. જો રાસબા કરતા મોટો થઈ ગયો છે. આપણે ગોતવાનું છે ગુવાર, ભીંડો ને એવું અંદર નાખેલું છે, પણ ક્યાં ક્યાં વસ્તુ બધું છે એ ખબર નથી આપણે. ગોતવાનું છે. ને આપણા કોમેડી વિડીયો બે બનાવ્યા છે, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બેમાં આવી જાય છે, જોવાનું ભૂલતા નહીં. બતાણો ગુવાર, બતાણો રાજભા. અહીંયા કંઈક વેલો છે ને આટો મારી કદાચ હોય તો. રાજ ગુવાર ગુવાર એમ કહે છે. આ તો સપટીને એને વેલો લાગે છે, આમાં કઈ છે નહીં. સપટીને એવું આવલો તારે. રાજ અહીંયા આવો, ભીંડો મળી ગયો. તો ફેમિલી આપણે ફાઇનલી ભીંડોનો વેલો મળી ગયો છે. વેલો જ ન પણ રોપડો હોય તો આ બધો ભીંડો ઉતાર લેવાનો છે ફાઇનલીમાં. જો ભીંડો મળી ગયો છે, ભીંડો ટોલી પેલા, પછી બીજું ગોચું પાછા. રાજ ભીંડો ટોટે છે આપણે અહીંયા. આપણે ટોળી 10 ત્રણ ભીંડા મસ્ત મજાના. મિત્રો ફાઇનલ ગુવારને છોડવા પણ મળી ગયા છે આપણે. આપણે ગુવાર ટોડવા મળ્યા છે. બે ત્રણ છોડવા મળ્યા આ બાજુ, હજી ઘણા બધા છે ગોતવાના છે. હા જો મળી ગયા, મેળ આવી ગયો, ગુવાર મળી ગયો. ને મિત્રો ભીંડા તમને વાત કરું તો ભીંડો તો બહુ એટલે બહુ કવડે છે, ફોજ વાટી દીધો છે. ને આપણે ગુવાર પણ મળી ગયો છે. જો અઢળક ગુવાર, એ ગુવાર રાજ્ય મળી ગયો. ગુવાર, ભીંડો, મરસા, આદુ, કોથમરી બધું લઈને ભાગી ગયા છે. હવે જો ઠેલી ભરાઈ ગઈ છે આખી. ના ભીંડા એ બહુ કવડ્યો છે અમને. ને કપા બહુ મોટો થઈ ગયો છે. જો બતાતો તો એવડો મોટો કપા થઈ ગયો છે. તો આ બધો કપાસ જ છે, ઓલી બધું જાહેર છે, આનો છે. જો આ રાજભા ભીંડો વળી ગયો છે. આ ભીંડો તો કવડો મોટો, તમે તો મિત્રો, જો આપણે બધું ગુવાનું તોડી લીધું છે. આ ઝાડ કહેવાય છે, આ બાજરો છે, ઝાડ નથી. ને જો આ કપા છે, બહુ મોટો થઈ ગયો છે. આપણે ખબર છે, કપા વિડીયો બનાવ્યો તો ગુંદી ગુંદી ગુંદી. તમે બધો સપોર્ટ સારો કર્યો, તો આ વિડીયોમાં સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો રાજભાઈ ગાડી કાઢે છે. ના મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો. ત્યાં બધાને જય શ્રી રામ.